કુંજે વાદળ વિંધિયા ઉડીને ઉપડિયો બછડા મેલા બેટમાં ઈ પાપી પેટડી.
સીતારામ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જે આપણે આવ્યા ગોરસર ગાંડાનો આશ્રમ છે અહીંયા વણખા બાપાનો. બહુ વણખા બાપા સેવા કરે હા અને બહુ ધ્યાન રાખે માણસોનું. ખવડાવવું, પીવડાવવું, રહેવું, જમવું બધું, દવા દારૂ બધું બધું અહીંયા કરે છે. વણખા બાપા સેવા બહુ કરે, એટલી સેવા લગટથી ન થાય, કારણ કે બીમાર માણસને હસવવા તો હેલા, પણ ગાંડાને હસવવા બહુ વહીમાં. તો ચાલો આપણે બતાવીએ તમને. તો જ્યાં ગાયું છે મસ્ત મજાની ને આપણે આવ્યા છે અહીંયા, તો આપણી મુલાકાત લઈએ અને એ લોકો બિચારા રાજી થાય અને માણસ નવીન નવીન આવતા હોય તો ગાંડા બિચારા રાજી થાય. અને ઘણા બધા માણસો કેટલા વર્ષથી આશ્રમ હાલે, ઘણા બધા હાજર થઈને પણ પાછા વયા ગયા. દવા દારૂ કરે ને હાજા થઈ જાય એટલે પછી પાછા એના ઘેર એના પરિવારના આવે લોકો એટલે તેડે જાય. એવા તો દુનિયાનો માણસ છે, આ ઘણું બધું માણસ છે. તો આ સેવા બહુ વહેમી છે, કારણ કે હારાને તો હાવ હસવે પણ ગાંડાને હસવા બહુ વહેમા છે. ધન્ય કહેવાય વણખા બાપાને. ને જે આપણે જાત્રા બસમાં આવ્યા, જેને કોઈને આવવું હોય તો કોમેન્ટમાં જણાવજો. આપણે આવ્યા બોખીરાથી સગનભાઈની બસમાં જાત્રા કરવા, તો કોઈ લોકોને આવવું હોય તો તમે કહેજો. તો આ તો રોડ ઉપર જ છે હાવ.
કુંજે વાદળ વિંધિયા ઉડીને ઉપડિયો બછડા મેલા બેટમાં ઈ પાપી પેટડિયું. વીર શિકારી સાંભળે ની દુઃખની ડાડડીયું મને દાવા દેને જીવતી અને જવાબ ઉડીને પછી આવશું પછી તમારે.
બસનો ધંધો કરો. બસનો ધંધો
કાકા તમાકુ.
હા હા
કાકા જાત્રામાં આપણે આ ક્યાં જઈએ?
બસ તમારી દયા ભગવાન.
ભગવાનની જાત્રા
હા?
હું તો ફેરો કે ભૂલી
અરે મોજ કર, ગમે ત્યાં વાંધો પડે યાર. રાતે બાર વાગે ફોન કરજે, તેડી જાય. અરે કઈ નહીં, હામાં આપી. ના બાપા ના, ભાડું લેવાય તમારી હા?
ધોકો. બનુમાં મરી ગયા નકર લે ધોકો આપણે જાત્રામાં જઈએ.
આ જાત્રા બનુમાં ઓફ થઈ ગયા ને કે દેવ થઈ ગયા ને કે ધોકો લે.
ભેળો મને લીધો. બનુમાં ઊભા તો રહ્યો, બનુમાં મરી ગયા નકર તો હું આપણે રોઈએ નકર આપણે બનુમાં મરવાનું ન કહેવાય, પાપ લાગે.
રોઈએ, રોઈએ. ઓફ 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 દેવ થઈ ગયા.
દેવ થઈ ગયા.
નો કહેવાય.
તો હું
બનુમાં મરે આપણે જીવ થઈ બનુમાના હાથમાં બેન દે ધોકો.
તો કામ કહેવાય?
હાથ રાજવા બનુમાન બનુમાં બનુમાના હાથમાં તમે દે ધોકો, મને ધોકો મારે એટલે બનુમાં ભલે જીવતા.
કામ દેવરાજ
હું કહું ને તમે જાવ તો બનુમાં મારી લે.
વાડી લેવી.
હોય ગયો ખેતીવાડી લેવી.
હોય કે કી કી કોરા લેવી? આ કોઈ બરડામાં લેવી કે હરઠમાં?
કરણી.
હા, કરણી ગામમાં મઢડા થી આગળ કરણી.
કરણી ગામમાં મઢડા.
કરણી ગામમાં મઢડા.
કરણી ગામમાં મઢડા હોય ગયા તમે.
ભાઈ ભાઈ એક હાથે સંત બોલી ગયો, હાલો સંત બોલી ગયો એક હાથે કંઈક દેવરાજ ગઢવી ભેગા ને કંઈક ગયા હતા.
હવે
આગળ હું બોલ્યા હતા?
જીણ પેટ ઝારી દિવ્ય કાયા જોગમાય જન્મ. અમારે ગાવા વાળાને કઈ વળગે નહીં. જીણ પેટ ધારી દિવ્ય કાયા જોગમાય જન્મ. ભીખુદાન કર્યું એમ ગાવા જઈએ, રાતે આકાશમાં ઉડી જઈએ.
હા ભાઈ ભાઈ, હા. મજામાં છે ને? ચા પીધી? પીધી ને ચા? તો બસ ચા પી. બધાયને અત્યારે કલાક કલાક કામ કરાવે. આવો ગાયું ને આવો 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 કઈ આવો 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 રામ રામ, મજામાં ને? પોરબંદર તારું કયું ગામ? હે, કોણ પોરબંદર હગારે?
જેઠો.
હા.
એની બેન નું વલ્લી.
હે, હા.
ભગીરથ એનો ભાઈ.
હા હા, પાકો પાકો ભાઈ, મારા ભાઈ.
ખબર બેન બે બેન.
હે? હા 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 હા.
છોકરાના ભગીરથ ને દીકરો હતો એ રાની વિધવાબાઈ એને મને મૂકવું જાય. અમે કચ્છના.
આજે ગંજા મારું આપા કીધે જો ગજ્જો.
હરિદાદા.
અરે આજે માંજે હરિદાદા જો હારો હું બોજ છે.
હરિદાદા હારો. હા, લોટા.
હા હાંજી હા.
આ ગઢવી રાખતા.
પાંજે આંજે ગઢવી ને આમ ગઢવી.
બાવા.
ભાષા ગઢવીને કરે, ભાષા ગઢવીને કરે.
હા, પાંજે પાંજે હું બોલતા ગઢવીજી ભાષા, કચ્છી ભાષા, ગઢવીજી ભાષા.
હા.
અમે બધા.
હે સિંધી.
હે સિંધી, હે.
કેટલા બિચારા તો રાજી થયા, જાઓ કેટલા ખુશ થયા તો, કેટલા ખુશ થયા બધા.
હે સિંધી, બેહો બેહો.
આવા તો કરીને.
બેહો. ઓ સિંધી, ઓ પાંજે સિંધી, હા ભા. કઈ કઈ વાંધો, બેહો બેહો બેહો.
બાર તેર વર્ષથી
બોલો બોલો, ઉભા રહ્યો.
બસથી અહીં આવ્યા.
હા ભાઈ.
તેર વર્ષથી ભાઈ.
કચ્છમાં કચ્છમાં કયું ગામ હે તમારું?
મારી બેન લોડાઈ રહે.
લોડાઈ.
હું ગાંધીધામ.
ગાંધીધામ, લોડાઈ ના તમે.
હરિદાદા હારો.
બાબાજી આમ ભાઈ, આ ભા, અરે પાંજી ભાઈ કંજી મારું યાર પાવડા.
વાસણભાઈ નો ઓળખો ને?
હા હા.
વાસણ.
ઓ સિંધી. સાંજ લોકો હે.
તમે એકલા મારા ભેગા ગમે ત્યાં હાલો ને હિંમત વાળો, તમારી કોઈ મસ્તી ના કરો, કોઈ તમારું કરતું ને કાપી નાખે.
જો આ ભાઈ શું ક્યાં બેન, તમે ગમે ઈ બેન હોય કે એકલા મારા ભેગા હોય ને તો કોઈ હાથ ન દે, હાથ ન દેવા દે, એટલી શક્તિ છે,
હા, બરોબર હે, શક્તિ હે એનામાં તો.
એટલી શક્તિ છે.
એક દી બેન આશાપુરા હાલી જતા હતા ને, પછી રોતેલી બાઈ ભુજની અંજારની રાજકોટની વચ્ચે હાલીને આવતી હતી.
હા હા હા
ભાઈ કે મારા રૂપિયા ને મોબાઈલ ને મુસલમાનની બાઈ ખણી ગઈ. હાલ મેં કીધું હાલ લઈ પાંચ રૂપિયા પછી બતાવે હું આ બેઠો
વણધા બાબાના પ્રતાપ છે અટાણે બોલે,
બે ત્રણ જાણે દીરાને કીધું મોબાઈલ ને બત્રીસ હજાર રૂપિયા કઢાયા દઈ દા બેન ને.
કારણ કે એની એટલી સેવા ચાકરી કરી તારાને.
પછી રોતી હતી, બેન રો નહીં, તને ના ઘટે, હજી ઘટે તમારા ઘરે મારા રૂપિયા તને દઉં. અને મેં વીસ હજાર રૂપિયા મારા ઘરના લીધા.
હા, પાજે સિંધી જો માં ના ચા પીતો આ કરો તો આમ જા સ્ટાઇલમાં ઊભી જાય, સ્ટાઇલમાં બસ. હાલો.
આ લોકો બિચારા હખિયા હે, ઠીકો ઠીક બહુ સુખી હે, કારણ કે જાણતા રખડતા હોય, રોટલો ટાણે જડતો ન હોય, તો આ ઠીકો ઠીક હખિયા હે, દવા થાય નહીં અને બહુ સારા હે. અમુક જરાક તિથિ મગજની સ્થિર ન હોય તો આ મગજ અહીં આવી જાય, કારણ કે દવા ને બધું થાય એટલે જ્યાં એની રીતે બિચારો એને જે મનમાં આવે એ બોલે, ફલાણો લઈ લીધો મારો ને ઢીકડો લઈ લીધો ને આ ને આ ને તે ને જે પછી લવાની સડી જાય એ તોર કરતા હોય. બાકી હાજાય ઘણા થઈ ગયા, ઘણા બધા માણસો છે. તો જો અહીંયા આવીને આપણે ખૂબ આનંદ આવ્યો. જો આ બધાની મુલાકાત લીધી, બાયું પણ હે આપણી આ બાજુની હોય ને બહારની હોય, જ્યાં બહારના હે બધાને રહેવું, જમવું, ખાવું, પીવું, દવા દારૂ બધું અહીંયા આપે ફ્રીમાં. આપણે જો આને બધાને મળે લીધું ને એવા આપણે જઈએ. સંઘ સારો હે બધો, જાત્રા કરવાની મજા આવે. આવ્યા તો જાત્રા કરાય, કારણ કે એક જ વાર મનુષ્યનો અવતાર આવે, પાછો ફરી ફરી આવતો નથી ને સંઘ બધો સારો હોય એટલે મજા આવે, આનંદથી ભાંડડાની જેમ રહીએ. મિત્રો, જ્યાં આપણે આ દીવડો લેવા નોરતા હે ને આપણે દીવડો લેવા માતાજીનો, તો આ લીધો હે આપણે.
ગોરસેરથી ગોરહેર આશ્રમ હે ને, ગાંડા આશ્રમ, ત્યાં વેસાતા હતા લીધા. અને આનું મહત્ત્વ શું છે દીવડાનું કે આમાં કંઈ પણ વસ્તુ નાખવી ન પડે, કે ઘી કે કંઈ નાખવું જ ન પડે. અને એની એમાં ભરેલો હોય, એમાં નાખતા તો શું હોય તો ભગવાન જાણે ને માતાજી જાણે, આપણી કંઈ ખબર નથી. પણ એમાં એ આખું કોળિયું ભરેલું હોય એટલે પછી આપણી પ્રગટાવી દઈએ એટલે કે બેથી અઢી કલાક અખંડ ચાલુ રહે. તો જો આ છે મિત્રો આપણો દીવડો, અને કિંમત ફક્ત દસ રૂપિયામાં, દસ રૂપિયામાં દીવડો લીધો ને બાકીના આપણે દિવેલિયા લીધા ત્રણ. આપણે હમણાં દિવાળી આવી છે ને તો ત્રણ ત્રણ વેસાયા હોય તો મલક, પણ ત્રણનો સેટ હોય આ દસ રૂપિયામાં, ખાલી ખાલી દસ જ રૂપિયામાં આ ત્રણ આવ્યા. તો મિત્રો એ બાજુ નીકળો ને કોઈને લેવા હોય તો હાવ સસ્તા ને સારા હે, કારણ કે બજારમાં દસ રૂપિયાનો દીવડો દિવેલ નાખ્યા વગરની વાટ જો પ્રગટતી હોય અને અઢી કલાક હાલતો હોય તો બીજે ક્યાંય મળે નહીં. જે આપણે દીવડા લીધા, આ દિવેલિયા લીધા, કોડિયા આપણી દિવાળી ઉપર દીવા કરવાના. હમણાં દિવાળી આવી છે.